પણ ક્યાંક ને ક્યાંક તમે જુઓ કે આ તંત્ર એ ધ્યાન નથી આપતું ત્યારે આવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે અમે આ વડોદરા શહેરના પ્રતિનિધિઓને વિનંતી કરીએ છીએ અહીંયા સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિઓને ફોન કરીને લોકોએ જાણ કરી તેમ છતાં પણ હજુ પણ જાણે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ સત્તાના મતમસ્તની અંદર ખોવાઈ ગયા હોય એવું મારું સ્પષ્ટપણે માનવું છે ત્યારે આ વખતે આજ ગુજરાતની જનતાએ ખોબે ખોબા ભરી મત વિધાનસભાની ગાદી આપી છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીને વડોદરા મહાનગરપાલિકાનું સુકાન સોંપ્યું છે ત્યારે અમે આ વખતે કહીએ છીએ કે જનતાને કહીએ છીએ કે તમારી આત્માને જગાડો આવાઓ ભૂવાઓને પડ્યા છે ને એવા ભૂવાઓ પડવાનું કારણ છે આ ચૂંટાયેલા પ્રતિનિધિઓની નિષ્કાળજી એટલે અમે ખાસ કરીને વિનંતી કરીએ છીએ આ વહીવટી પાંખને પણ કે ભાઈ વહેલામાં વહેલી તકે આવા જેટલા પણ ફુવાઓ છે અનેક ફુવાઓ હજુ આગળ પણ પડ્યા છે આશીર્વાદમાં પણ હજુ તંત્ર ધ્યાન નથી આપતું આ ફુવાની અંદર જો કોઈ વ્યક્તિ અત્યારે પડ્યો હોત તો બહુ મોટી જાનહાની થાત એટલે અમારે ફરી એકવાર વિનંતી છે કે આગળ પણ અનેક ફુવાઓ પડ્યા છે એની પણ તાત્કાલિક અસરથી નિરાકરણ કરવું જોઈએ